હાલ હોળીને લઈને એક દુઃખદ ખબર સામે આવી રહી છે. ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યના હવામાનમાં કેટલાક ફેરફારો થવાની આગાહી કરવામાં આવી છે. હવામાનના નિષ્ણાત એવા અંબાલાલ પટેલે રાજ્યમાં માવઠા, પવન અને તાપમાનમાં થનારા ફેરફારોની સંભાવનાઓ વ્યક્ત કરી છે. તેમણે હોળી પહેલાં રાજ્યના હવામાનમાં અણધાર્યા ફેરફારો થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે અને અંબાલાલ પટેલ દ્વારા ગ્રહોના ફેરફારોથી રાજ્યના હવામાનની જે પલટાની વાત કરી છે. તેમણે ન્યૂઝ ચેનલ સાથે વાત કરેલી અને તેમાં વાતચીતમાં ગ્રહોના ફેરફારના કારણે 25 તારીખથી હવામાનમાં કેટલાક મોટા ફેરફારો થઈ શકે છે. તેમણે ગુજરાતના હવામાન પર ફેબ્રુઆરીના અંત થતાં માર્ચની શરૂઆતમાં જ કેવા પલટા આવી શકે છે તે અંગેની સંભાવનાઓ વ્યક્ત કરી છે. જેમાં તેમણે કમોસમી વરસાદ અને વાદળવાયુ જે છાંયો વાદળછાયું રહે છે વાતાવરણ અને ઊભું થવાની આવી આગાહી પણ કરી છે. 25થી 27 ફેબ્રુઆરી દરમિયાન ગુજરાતના હવામાનમાં મોટા ફેરફારો થઈ શકે છે, જેમાં કચ્છ, પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં હવામાનમાં પલટો આવશે અને કચ્છ અને રાજસ્થાન ગુજરાતના સરહદી પ્રદેશોમાં છાંટા થવાની સંભાવનાઓ છે. આ સાથે જ 28મી ફેબ્રુઆરીએ પણ રાજ્યમાં વાદળછાયું આવવાની જે શક્યતાઓ નોંધાઈ રહી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.